લીંબડી જીએસ કુમાર વિદ્યાલય ખાતે આજે ધોરણ 10 અને ધોરણ 12નો વિદાય સમારોહ યોજાયો હતો. ત્યારે લીંબડી કેળવણી મંડળ સંચાલિત શ્રી જીએસ કુમાર વિદ્યાલયમાં ભણતા એટલે કે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જો ધોરણ 10 અને 12માં અભ્યાસ કરે છે, જેઓનો આજે વિદાય સમારોહ યોજાયો હતો. આ સમયે શાળાના આચાર્ય કે. બી. ચાવડા, શક્તિદાન ગઢવી સહિતના શિક્ષકો હાજર રહ્યા હતા. ત્યારે આજરોજ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને શિક્ષકો દ્વારા વિદાય આપવામાં આવી હતા. ત્યારે વિદાય સમારોહના કાર્યક્રમ બાદ શાળાના તમામ વિદ્યાર્થીઓને નાસ્તો કરવામાં આવ્યો હતો. ઘેરે આ કાર્યક્રમ લીંબડી કેળવણી મંડળના સહમંત્રી પ્રકાશભાઈ સોનીના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો અને આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના તમામ સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર. લીંબડી જીએસ કુમાર વિદ્યાલય ખાતે આજે ધોરણ 10 અને ધોરણ 12નો વિદાય સમારોહ યોજાયો હતો. ત્યારે લીંબડી કેળવણી મંડળ સંચાલિત શ્રી જીએસ કુમાર વિદ્યાલયમાં ભણતા એટલે કે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જો ધોરણ 10 અને 12માં અભ્યાસ કરે છે, જેઓનો આજે વિદાય સમારોહ યોજાયો હતો. આ સમયે શાળાના આચાર્ય કે. બી. ચાવડા, શક્તિદાન ગઢવી સહિતના શિક્ષકો હાજર રહ્યા હતા. ત્યારે આજરોજ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને શિક્ષકો દ્વારા વિદાય આપવામાં આવી હતા. ત્યારે વિદાય સમારોહના કાર્યક્રમ બાદ શાળાના તમામ વિદ્યાર્થીઓને નાસ્તો કરવામાં આવ્યો હતો. ઘેરે આ કાર્યક્રમ લીંબડી કેળવણી મંડળના સહમંત્રી પ્રકાશભાઈ સોનીના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો અને આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના તમામ સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.